આયુર્વેદ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને ફ્રેન્ડશીપ કરવા માટે દબાણ કરનાર આરોપીને નીલમબાગ પોલીસે ઝડપી લીધો. આયુર્વેદિક કોલેજમાં અભ્યાસ કરતી અને પીએચસી સેન્ટર ખાતે ઇન્ટર્નશીપ કરતી એક યુવતી સાથે પોતાની જ કોલેજના સિનિયર વિદ્યાર્થી દ્વારા ફ્રેન્ડશીપ કરવા માટે દબાણ કરવામાં આવતું હતું, જેની ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપી જીત પંકજભાઈ સિનોસિજિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.